વખાણ્યા માર્કંડ મુનિએ વખાણ્યા, ગાઈ શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો.
પગની ચાકીનું અને બે પગનું જમણા પગની હાથે છે તે દેવી દર્શન પગની આંગળીઓનું શ્રીધરી પગના તળિયાનો તલવાસની વિસ્તાર કરાવી દેવી તથા બાજુની વાગીશ્વરી દેવી દર્શન દેવી નૃત્યનો સમૂહનો વાગીશ્વરી ચાંદીનું પાર્વતી દેવી લોહી
વાગ્યા છે સવારના અગિયાર અને જાઉં છું બસ શૂટમાં. અને અહીંયા રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે, ઘરકામ ચાલુ થઈ ગયું છે બધું. ચાલો ચાલો, આજની સવાર છે વિકાસ ફાર્મસીની બાજુમાં ઝેપોલી. સવાર સવારમાં સુગરનું કન્ઝપ્શન કરી લીધું છે. ભાઈ અહીંયા જે ઓનર છે, ફરજિયાત પ્રેમ ભાવથી એમને પેસ્ટ્રી ચખાડી છે, કુકીઝ ચખાડ્યા છે, પણ પ્રોડક્ટ સારી છે. જમી લીધું? લાઇટ ગઈ છે, લાઇટ ગઈ છે તો કેમ અંધારામાં બેઠા છો આજે? પંખો બંધ છે, બહુ કહેવાય, ઉઘડી ગયા.
ચાલશે. શું લઈ આવ્યા?
મને કોકે મેસેજ કર્યો હતો, હું કામમાં હતો ને ત્યારે, કે હું તમારી રાહ જોઉં છું જમવાની.
મેં બે ને કેટલા વાગે કર્યો તો જોઈ લ્યો. રાહ જોઉં કે બેસી જાવ એમ
બે બે ને સવા બે વાગે કર્યો હતો. સવા બે હું ઘરે આવી ગયો, બે વાગે તમે મેસેજ કર્યો હતો.
તમે સીન ન કર્યો, મને કીધું તમે શૂટિંગમાં છો.
હા, કેમ કે મારો ફોન છે ને બેંકના મેનેજર પાસે હતો, એ આમાં જોતા હતા કાંઈક કામથી. એમાં મારી ઘરવાળીનો મેસેજ આવે કામ ટાઈમે, તમારી જમવાની રાહ જોઉં.
મેં મેસેજ કર્યો તો તમને પૂછવા. હવે મારે ચેક કરવાનું કે ફોન કોની પાસે છે, પછી કરું.
હા,
છોલે ટ્રાય નથી કરી ને
કર્યા જોઈ ને,
એટલે જ હું એડ્રેસ નહોતી આપતી. મને લાગતું જ હતું કે આ ચાખીને જ આવશે છોલે.
એટલે હું ત્યાં જાઉં તો ચાખું નહીં એમ કેસ તું?
ચાખવામાં તમારા બે ભટુરે વહી ગયા છે એટલે નહીં ને.
ના, ત્યાંથી હું મરચા લેતો આવ્યો.
કેવા હતા?
આ છે કારેલાનું શાક. છોલે ઠીક હતા, એવું કઈ ખાસ નહોતું. મરચા મન ભાવ્યા એટલે બંધાવી લીધા. ટૂંકમાં ગરમ ગરમ ને ભીડ સારી. વોકિંગ.
હવે સાતા જમશે સાઠા નહીં સાટા. કેટલા લોકો મારી સરનેમ છે ને ખોટી બોલતા છે, એમાં કેટલાયને તલવારનો ત નહીં સાતા છે, તલવારનો ત, પણ સાટા જ બોલે, સાટા. અને ઇંગ્લિશમાં સ્પેલિંગ કહીએ ને તો એસ એ ટી એ થાય, એની જગ્યાએ S A double T A. યુટ્યુબમાં બી મને જે લોકો વધારે સર્ચિંગમાં આવતું હોય ને મારું જે નામ કઈ રીતે મને સર્ચ કરે છે, એમાં બી એનું એલ્ગોરિધમ છે ને એ બતાવે છે કે વધારે પડતા S A double T A search કરે છે. સાંજના સાડા છ વાગ્યા છે અને આ કઈ ખુશીમાં આવ્યા છે સાટા?
હા, હું આમાં સવારના નથી જોયા ને એટલે વાગી ગઈ.
હે?
સવારના નહોતા વાગ્યા ને
શું
છાપા.
ખાપા છાપા?
હા, એટલે હું ઈ છાપા વાગી.
બહુજી ખાઈ લો, તાજા બનતા હતા મસ્ત સાટા.
હું સાટા કહું છું.
સાટા સાટા રિયા લઈ આવી.
હમ
ઈ કે દશેરા છે આજે.
આજે?
હા, એમ કે છે, પણ આમાં ક્યાંય લખ્યું નથી.
હમ
કાલ છે.
કાલ છે ને.
દશેરા કાલે છે
ને દશેરા કાલે.
એટલે આ વખતે થોડી તિથિમાં ગોટાળો હતો ને, અડધો દી બે દી અડધો અડધો દી આઠમ અડધો દી નોમ એવું કંઈક હતું.
એ બધા બોલ બોલ કરે, પણ આમાં આમાં એક આઠમમાં જ વિવાદ હતો.
એટલે અમે આજે પાછા જાય છીએ રમવા માટે. જોઈએ હવે આજે પહોંચી છી કે નહીં ગ્રાઉન્ડે,
એમ તો તો બહુ સારું કહેવાય.
ઓ my God.
પાછો વરસાદ આવે છે કે નહીં.
હા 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 ઝરમર છાંટા ચાલુ હતા હું આવી ને ત્યારે રસ્તામાં.
ઓલો કાલુના વાઈફનો ફોન છે ને, એને ગઈકાલે આવ્યો હતો. ગઈકાલે તો આપણે માતાજી હતા, મોડા આવ્યા.
વરસાદ આવતો હતો ને.
હા, અને આજે વળી પાછો હતો. એ કે વા રઘુવંશીમાં એ કે આજે છે ચાલુ. ફોન કર્યો મને કે આજે તો મહાઆરતી રાખી છે, તમારું નામ એ કે લખેલું જ છે, લેઝર શો છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, પહોંચી જ જાય તો
તો કઈ વાંધો નથી.
એવું અમે દર વખતે વિચારી એને કઈ પહોંચતા નથી પછી.
પહોંચી જ જાશું આજે.
ચાલ, નાઈ ધોઈને ધોઈને કાઢીને નવ નવ વાગે.
જોઈએ આજે.
તૈયાર થઈ જાજો, બીજું શું.
આ વખતે કાંઈ ઓલા
આજે ઘરે જ તૈયાર થઈ જાજો એટલે.
અરે આજે ચણિયા ચોળી નથી પહેરવા, ડ્રેસ પહેર લઈશ હવે સારો.
ચબો બબો કાંઈ નહીં, આજે નોર્મલ જેમ jeans T shirt.
Jeans T shirt. તમે જીન્સ ટી શર્ટ, હું સાદો ડ્રેસ પહેર લઈશ.
હા,
હમ
સારું સારું, રમી આવો. રમાય ત્યાં સુધી રમી જ લેવાય.
હવે મને હસવું આવે છે બા કે તો એ આજ છેલ્લો દિવસ આવી ગયો, હવે આજ લગી મેળ આવ્યો નથી આવતા વર્ષે.
એ શું એવું કાંઈ નથી. જીવનમાં જે આનંદ મળતો હોય મેળવી જ લેવાય. કાલ કેવો આનંદ આવ્યો?
આજે નો આવે તો બહુ સારું વરસાદ.
નહીં આવે
આજ જોઈએ હવે શું થાય છે.
હજી સુધી તો કાંઈ નથી એમ તો.
ના, એવું બધું નથી આવ્યું કઈ, બતાવતા નથી ગૂગલમાં. હવે સી
હાલો તો હું હવે તૈયાર થઈ જાઉં, જવાનું છે મારે શૂટિંગમાં.
હા, તારે શૂટિંગમાં જવાનું છે ને તું તૈયાર થવાનું કહીશ કે રાતે જવાનું?
પણ હું આવી જઈશ નવ સાડા નવ, હજી તો સાડા છ વાગ્યા.
હા, સારું કાંઈ. હા, તો વાંધો નહીં, જઈ આવો,
હમ
આનંદ કરી આવો
હમ
નવરાત્રીનો.
હમ
મેં કીધું તું અંદર, હું છે ને ઉઠી ત્યારનું કઈ આ કામ વાળા બેનને કોણ ખોલ્યું?
મેં જ ખોયલું તું અને હું બહાર જોવા આવ્યો, તમે ચા મૂકીને એટલે પછી મેં કીધું હાલો હવે કામવાળા બેન જાશે એટલે તમે બંધ કરી દેશો. હું અંદર કરતો હતો રેકોર્ડિંગ.
એટલે મેં કીધું આ અંદર છે કે નહીં, રિયા અંદર છે કે નહીં? ઓલા કામવાળા બેન ફોનમાં વાત કરતા જ મને એમ કે રિયા કરે જ. મેં જોયું તો આ તો બધી કામવાળા બેન આવે. પછી ચા પાણી પીને પછી બેઠી ને હમણાં ઊભી થઈને મેં કીધું લાવ, મેં ફોન કરી જોઉં રિયા અંદર છે કે બહાર છે. મેં કીધું તો મેં તું કદાચ સુઈ ગયો હતો.
એ પાંચ વાગે ગઈ લાઇબ્રેરીએ અને થોડી ઘણી વસ્તુ લેવા. હમ
સારું, ચક્કર મરાઈ ગયું ને.
હમ
સારું.
વરસાદ આવે છે, સાંજ થઈ, નવરાત્રી ગરબા રમવાનો સમય થયો અને વરસાદ ચાલુ છે. મને લાગે છે આજે રમવા તો નહીં જ જઈ શકીએ એવું લાગે છે માહોલ જોઈને.
હું ક્યારે જા પડશે
એ દુકાને જ હું બેઠો ટોકન મશીન.
જોયા નહીં ક્યારે તમને મેં.
ચાર વર્ષ બેઠો ટોકન મશીન જ બેઠો. મેં કેમ નહીં હોય, બધા કારીગર છે યુપી બિહાર વાળા.
ગાંઠિયા, મસ્કાબન, પફ, સેન્ડવિચ, મેગી અને જાફરની સ્પેશિયલ ચા. નવ વાગ્યા શૂટમાં.
એના હિસાબે અડધી દુકાનો છે ભાડા.
એમ.
અંદર તો ક્રીમ બીમ નાખીને આખું જમાયું લાગે. આ તમારા માટે છે કે વેચવા માટે છે?
તમારા હાટું જ મેં રાખ્યું હતું અહીંયા ફ્રીજમાં. એમને મેં કીધું ઠંડુ હોય ઓર મજા આવે, બનેલું તમારો વ્લોગ લેવો હોય તો એને કહીએ આપણે બનાવે.
આ ઠંડુ મજા આવે કે બનેલું મજા? એ જોઈ લઈએ હમણાં. હાલો તો આ ઠંડુ તમે કીધું છે તો ચાખી.
ઠંડુ ચાખો. મેં હમણાં જ ચાખ્યું આજ પહેલી વાર.
એ
હા, હવે લગભગ સાતક મહિના આજે મેં પહેલી વાર ચાખ્યું પાણી.
સાઈઝ તો મોટી છે. અંદર ચોકલેટની ફ્લેવર આવે, ડ્રાયફ્રૂટ છે, મસાલા પાન જેને ભાવતું હોય એને મજા આવી જાય એવું. મેકિંગ આખી લીધી અમે રીલમાં, આ ખાઈ જઈએ. યસ, કેવું લાગ્યું? મસ્ત. અને આ બીજું છે ચોકલેટ પાન. ઘરવાળો આવી ગયો ઘરે અને અહીંયા જો છે.
શું ઘટે છે?
ગરમ નથી લાગતું.
ઠરી ગયો ત્યાં સુધી ન ખાધું, હું શું કરું? તપાયો હતો મેં.
ગરમ ખાવાની જ વસ્તુ છે આ. હમ
ઘટે જ કાંઈ? મીઠું તીખા આપું? બાજુમાં માંડવી પડી છે, પછી માંડવી ખાઈ લેજે માથે.
બારે ટેસ્ટ કર્યું એટલે પછી કાંઈ મૂડ ન હોય.
હમ.
બહાર નીકળીને છોકરાઓને આઈસ્ક્રીમ ખાવો હતો એટલે આવ્યા છે આઈસ્ક્રીમ ખાવા.
હવે આવ્યા છે સેન્ડવિચ ખાવા, એમાંથી વડાપાવ તૈયાર થયું છે હજી.
એટલે એકદમ વગર પૂછે મને કે વડાપાઉં આપણે ક્યાં ટ્રાય કરવાના છે, સેન્ડવિચ ખાવાના છે એમ.
હા.
સરખા બે હાથેથી પકડ.
ગરમ છો કુશાલ?
બે હાથેથી પકડો એ સાઈડ.
ચલો રાહુલ. મ્યુઝિકના કોપીરાઇટના લીધે અમુક શૂટ ન કર્યું હોય, પણ ઘણા દિવસથી જવાનું બાકી હતું તો ફાઇનલી આજે જઈ આવ્યા. પછી ભેગા જે હતા મિત્ર, છોકરાઓને આઈસ્ક્રીમ ને એવું ખાવાનું મન હતું તો એ પછી ખાવા પીવા ગયા અને હજી ફાઇનલી ઘરે આવ્યા. વાગ્યા છે રાતના બે. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. અને હા, બાના ફ્રેન્ડ બી ઘણા લોકો મળ્યા હતા. Thank you. Amba Amba.